પાટણ દિવ્યભાસ્કરના સબ એડિટરને પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદે જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. દેશના અગ્રણી અખબાર દિવ્ય ભાસ્કરના પાટણ એડિશનના સબ એડિટર મૌલિક દવેના જન્મદિવસ નિમિત્તે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા શાલ ઓઢાડી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના પ્રદેશ હોદ્દેદારો દ્વારા પાટણ દિવ્ય ભાસ્કર એડિશનના સબ એડિટર મૌલિક દવેના જન્મદિવસની રૂબરૂ શુભેચ્છાઓ મુલાકાત કરી હતી. તેમને શાલ ઓઢાડી જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે પાટણ દિવ્ય ભાસ્કર એડિશનના સબ એડિટર મૌલિક દવે દ્વારા પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, Patan.